ગુજ્જુભાઈ, જુગાર રમવા જવાનું છે.
હાલો હાલો, જઈ હાલો જુગાર રમવા.
જવું છે?
પૈસા મારી પાસે છે ને?
હે?
પૈસા મારી પાસે નથી હો.
પૈસા પડ્યા છે આપણે? વાંધો નહીં, હું દઈશ તમને. વાંધો નહીં.
સારું જઈ, પણ ટાયા ક્યાં છે?
મારે ભાઈ નથી રમવું ભાઈ, હું તો ભિખારી, મારા તો રૂપિયો નથી યાર.
કેમ એવું છે? તે સારું લ્યો, ઓલા ભાઈને ફોન કરો લ્યો.
જુગાર બાબત મને કહેતા નહીં પાછા.
એટલે ભાઈ વાંધો નહીં, તમે લ્યો ને.
હાલો હમણાં તને કોણ જુગાર બાબતનું છે? હાલો મટ નીકળ.
હાલો મારે જાઓ.
ઓલો કે હું ભિખારી છું કે એના કોણ કે એની કરે ભિખારી તો હું છું.
તારે હું બોલો,
આ સેન કરો ને એને એમ લાગે આ રૂપિયો હોય છે, પણ એની કરે ભિખારી હું.
તારે હું એને હું ગુજુભાઈ કાંઈ આવ્યો?
એટલે આ ટાયા આવ્યા હોય.
સીતારામ
સીતારામ એ કાળુભાઈ સીતારામ સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ. રમવા જવાનું ભાઈ, કેમ થાય? રમવા જવું ચાલો
ક્યાં
આપણે અહીંયા
પૈસા પૈસા કાંઈ નથી અમારે ઘરે, મારે પૈસા લેવા જવા પડે તો
લઈ આવો. હાલો બીજું શું
અહીંયા હતા છે ને પાછા.
તમે તો હોય શેનું તો ભરી છે ભાઈ.
આ ગુજુભાઈ આ જો ગુજુભાઈ છે, સેન જો કરોડ રૂપિયાનો સેન છે.
ગુજુભાઈ ભાઈ ઘટે ને મારો ભાઈ,
કાંઈ થાય નહીં ને પાછું.
કાંઈ ન થાય.
કાંઈ ન થાય,
થાય તો જવાબદારી લેવો ને પાછું.
હા લઈ લેજો, બીજું શું
થાય તો જે થાય કેટલે
એટલે શું કરી લેવાનું? એટલે તું સમજે હું આ
કાંઈ નથી ભાઈ. એ તો ભાઈ
મારું નામ તો ગુજુભાઈ છે.
ગુજ્જુભાઈ હોય તો પાછા વિયા થાય હોતા.
ગુજુભાઈ નામ ખાલી નામ પૂછ.
આપણ વી આવો તમતાર મેદાનમાં વી આવો. હાલો તમતાર તમારે જોવું હોય હાલો, જોવું હોય તો હાલો વી આવો.
આનો આને ખાલી નામ પૂછ, ગુજુભાઈ કોણ છે?
ગુજ્જુભાઈ હોય તો ગમે એવું હોય,
એ ગુજુભાઈ ભલે તમતારે મેદાનમાં વી આવો. હાલો તમે.
જવા દો ભાઈ.
બધું પાણી હોય ને તો વિયા હાલ અડ્ડે.
સાંભળે ભાઈ મારી વાત. એના આવું ને એટલે ગુજુભાઈ ને ભાઈ ખુરશી પડવી પડો ને.
બધું પડશે ના, ખુરશી બુરશી બધું પડશે, ખાટલાય પડશે,
હા હાલી કાંઈ હું આવું છું. હાલ.
ધ્યાન રાખજે તું.
હા વાંધો નહીં. એટલે આ પૈસા તે ફાંકા તો મારી દીધા છે ને, પૈસા છે ને એકો તો તું લુખ્ખો છું, એમાં કરોડો રૂપિયાની તું શેનું વાત કરતો હતો તું?
એટલે સાંભળ્યા રાખ ને ખાલી તું ગુજુભાઈ કહેવાય.
એટલે હું વાત કરી કાનમાં
તમારી વાત નહીં ભાઈ,
એ અમારી વાત તું જવા દે.
અડ્ડે આવો.
તમારી વાત નહીં. હાલો હાલો ચાલો.
આવું ભાઈ, ગુજુભાઈ મારું નામ નીકળ.
હા હવે હું કહું છું, એક ભાઈબંધ છે ને બીજાને બોલાવી લીધું.
કોને
એક ભાઈબંધ છે પાર્ટનર.
બોલાય નહીં તો પૈસા છે ને.
હા એની પાસે હોય જ, એની પાસે ખાલી હોય જ નહીં.
હું મોટી મોટી ડેબી દીધી તું કે અમે તો બોલ્યો નહીં હમણે.
હા હા સાચી જ વાત નહીં.
મેરે હું તો સો રૂખો પણ અદા મતી દીધી ને. આ ગુજુભાઈ કહેવાય હાલ.
લે હું બોલાવી લો. લ્યો સારું હાલો, લે હું બસ ફોન તો કરો છે.
પણ એક કામ કરે, હાલ દાદા ફોન કરી લે.
તારે ફોન કરી.
કઈ કાંઈ તો ફોન હાલ.
હા હાલો.
હલો,
હા કાલુભાઈ,
હા બોલો ને.
આપણે અડ્ડે વી આવો હાલો તો.
અડ્ડે આવવાનું છે?
હા ગુજુભાઈ હારે છે.
હા, ગુજુભાઈ હારે છે.
હા માલ લેતા આવજો ને.
એટલે કે ગુજુભાઈ અરે મોટા ન હોય.
ગુજુ તો એમ કે છે ગુજુભાઈ હારે છે એટલે તમને પૂંજાવો ન હોય તમને કરો.
હા હાલો, ઉતાવળ રાખીને આવો. હાલો.
એ વાંધો એ સારું હાલો.
એટલે પૈસા આપણે કીધું છે, મોટી મોટી ફાડ નાખી છે વાતું, આપણે જુગાર રમવા જઈએ પણ પૈસા નથી, એનું કરવું?
એ પૈસા નો કાંઈ નહીં, અમારા રવિભાઈ છે કે નહીં અમારા શેઠ, એને પૈસા આપણે લઈ લેવી એમ તો.
ઓલા રવિભાઈ છે ઈ, તે રવિભાઈ મારી પાસે પૈસા માંગે છે.
હા. ભલે ને માંગતા, તમ તારે આપશે ઉપાડતો હોય તમ તારે હું કહીશ. હાલ.
મને આપશે?
હા આપશે હાલ. તો હું મારે જ છું ઉપાધિ હું લેવા.
પૈસા નહીં આપે આપણને.
સીતારામ બાપુ. કેવું કરે?
એટલે હેઠો બેઠ, કેમ અહીંયા બેહી ગયો તું?
એવું છે.
હા હેઠો બેસ ને, હેઠો મોટા માણસ બે હતો.
હા, જો હેઠા બે વાળો.
શું આવ્યો ગુજ્જુ તું અહીંયા?
ઉપાડ ઉપાડ લેવા આવ્યો.
હું આની હારે આવ્યો છું.
પણ આ ગુજ્જુનો ઉપાડ જૂનો હજી બાકી છે, એ કોણ દે?
એ આપી દઈએ.
કેટલો બાકી ખબર છે ને તને?
બાકી જ હોય ને તમારા બાકી ખાલી
હા તો પછી એ ઉપાડ પેલા ચૂકતા કરો, પછી બીજો ઉપાડ મળે ને. એમને નવા ઉપાડ કરશો તો પછી દેહે કોણ એટલો બધો ઉપાડ?
મારો ઉપાડ ખાલી 10,000 રૂપિયા છે, હું આપી દઈશ.
અત્યારે કેટલો જોઈશે?
અત્યારે જોતો છે દાદા 15,000 રૂપિયા જોઈએ.
જો હું આ ગુજ્જુને નથી ઓળખતો, હું તને ઓળખું છું. તને જોઈને ગુજ્જુને પૈસા આપું છું. કાલ સવારે ગુજ્જુ પૈસા ન આપે તો જવાબદારી બધી તારી રહે. ઈ નહીં આવે તો તને દાડીએ હું લાવીશ અહીંયા. આ ખેતરમાં દાડી તારે કરવી પડશે ને ઉપાડ પૂરો કરવો પડશે.
સાંભળશો ને પાછું? મારામાં પંપુડા કરી જાય હો, પાછું ધ્યાન રાખ.
એટલે અત્યારે બૂસ મારી લે, પછી જોયું જાય છે.
હાલે આ 15,000 રૂપિયા બરોબર તને આપું છું હાથમાં. જવાબદારી એની જવાબદારી તારી રહે, બરોબર? એ પૈસા પોગાડવાની ન હોય તો દાડી આવવાની જવાબદારી એને લાવવાની.
ખોટા ખોટા ફાંકા તો મારી દીધા છે કે હું
અડ્ડે પહોંચી ગયા છે,
ઓલા આવશે કે નહીં આવે?
કોને ખબર, અડ્ડે પહોંચી ગયા છે.
હાલો હાટે તો જઈ આવીએ આપણે.
બે એવી થઈ હમણાં વાત જોવી ઘડી.
હા, હમણાં આવશે.
આ કાળિયો કોણ છે?
તું કોણ?
હું તો આ વાડીનો રેખાવી છું.
આ જે હોય આપડે ગુજુભાઈ નું કામ છે, આ કાળિયો નથી કામ. હમણાં આવશે ગુજુભાઈ.
ગુજ્જુભાઈ ને ફોન આવ્યો તો મારામાં, એ આવે છે આવે છે આવે છે, ભોગવામાં છે, હમણાં આવતા જશે.
હા આવે છે.
લ્યો હું જોતા હો ને ભાઈ.
આવી ગયા લાગે હે.
ક્યાં આવી ગયા?
ઉભર ઉભર આપણે બે ભાગ પાડીએ. ધ્યાન રાખજો મારા ભાઈ, ઓલા ભાઈ એ ભાઈ દરબાર છે ભાઈ. હો ને.
અરે આટલા પૈસા ખાલી
એટલે પણ પછી હું તને ઉછીને આપીશ હાલ ને પણ.
હું પણ તને શું કહું, તું ન રમ ને થોડું તું ઓછું રમ ને તો હાલ છે, ભલે મારું નામ છે એમ તો જોજો મારે આબરૂ ન આવી.
હા સારું હાલ હાલ.
હા બસ એમ હાલ ને. આવો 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 આવો, ઓલા ઓલા આવી ગયા. તું કેતો તો ખુરશી લાવી છે, ખુરશી ક્યાં છે? સાની માનું રેઠો બે જણ આમ ભાઈ.
अबे साले।
હા હા હા, એ પાનો બાનો લેવા જ નથી લેવા? પાનો લેવા છે, પાનો લેવી ખાલી.
તું લાવ્યો છો? પાનો તો આપણે વાડીએ હોય જ તે ભાઈ. તમ તારી એવું છે મારે ખાનગી મેં કોકડા પોલીસ વાળાને બહુ ભીડ છે.
એવું છે?
હા,
ધ્યાન રાખવું પડશે હો. હા, આપણે ધ્યાન રાખવું.
હા, એટલે કોઈ ન આવે.
હું તો ભૂંગળામાં હંતાડીને રાખું હું ને કા પોલીસ વાળા નથી મેં ક્યાં.
ઓહો, તારી કોટ તારા કાકા હતા ને આવે.
એવું હોય?
હા,
માલ બાલ લાવ્યા કે નહીં ગુજ્જુભાઈ?
માલ બનાવે તમે પેલા માલ બતાવો ભાઈ, ખોટા અંતર નહીં બેવાનું. હાલો બતાવો પેલા ભાઈ છે.
હાલો, કેટલા કેટલા પણની રમાઈ છે?
ઓહો નું રાખવી ગુજુભાઈ.
100 100 નું પરનું ન હાલે, 200 200 નું પરનું મેકો તો મજા આવે રમવાની.
હાલો હાલો, મૂકો હાલો.
હા મૂકો, તો મેં 200 મેક્યા હો.
200 200 ના પડનું.
હા
હા 200 ના પડનું. હા 200 નું પરનું, 200 નું હાલ.
કાળુભાઈ, તમારે ભાઈ પૈસા મૂકો તો ખરી.
મારે કે પૈસા નથી બહુ.
પછી અહીંયા ખબર તો થાય ને તમને કઈ રોન લગે. કઈ રોન લગે?
આમાં ત્યાં ગઢી પાકળ લગ્યો. હું ઘટી પાપડ, ઘટી પાપડ શું બોલે?
એ ગઢી પાપડ બાપડ નો હાલે અહીંયા. જો અહીંયા તંગડી હોય ને, તંગડીને શું સર થાય ખબર છે? ત્રણ ત્રણ જ સર થાય તંગડીને. અને ગઢી છે ને એ તંગડી સર થાય ગઢીને, સમજી ગયા? બાકી રોનું બધી હોય ને એ ગઢી સર થાય અને તંગડી સર થાય.
હાલો હાલો હાલો, હા ટીપો હાલો.
હા કીધું.
હાલો હાલો, ટીપ બોલો.
હાલો, જો કોઈ ચીટિંગ બીટિંગ કોઈ કરતા નહીં. હા
તમે ચીટિંગ ન કરતા ભાઈ, ત્રણે આવ્યા છો.
એ વાંધો નહીં, વાંધો.
હા, નહીં હો.
કોણ? તમે ત્રણે.
હા,
હું કઈ નહીં કરું એમ. ગુજ્જુભાઈ મારું નામ પેલા, નામ પેલા પૂછ.
બસ
ભીમરાજ, તું ધ્યાન રાખજે ભીમરાજ. ભીમરાજ છે ને ટોપ છે મોટો વાળા. ભીમરાજ નથી.
હાલે તારી વાત.
હાલો ગુજ્જુભાઈ,
ફરીદા એટલા વાળાને બેન નાખવાનું. હા, બધાને કહી દો છો, સાંભળી લેજો.
એવું છે તો હાલે આ 200 નું બેન.
હા ભાઈ,
આ 200 નું આપણું.
હાલો બસ.
હું જોઈ લઉં.
હાલે 400 નું. ગુજ્જુભાઈ મોડું આમ તો આમ પૈસા ઢગલા પડી દેવાના છો.
800 નું,
ગુજ્જુભાઈ મારું નામ કેટલાનું?
800 નું.
તું શું આમ જોયું આમ પાના રોજ ને કા હાલો મેં આમ જોવે લે પછી મને જોયો ન હોય.
હાલો ભાઈ, હાલો.
800 નું મને લાગે બે કઈ ચીટિંગ કરીને આવે કોનો ભલો
માણા આપણો છે ઈ, માણા આપણો છે ઈ.
એ જે હોય એમાં ટકલો ખાલી થઈ જાય રે.
તારો હમણાં પણ તારો માણસ હોય એમ થોડી સાપો થઈ જાય.
જોઈ લેવી છે હમણાં.
કેટલા બનશે તારે? 800 નું બનશે.
800 નું છે, 1600 હાલવાના.
આ 600, 600 ના 1200. આ 1600 હાલ હાલ જોઈ લો જોઈ લો.
મારે જોવું પડશે. 1600 આલ્યો કઈ એમ ખોટો જ નહીં આલ્યો હોય.
ગુજ્જુભાઈ મારું નામ છે, તું સટાડવાની છે. જો આ આમ બધા ભાગવા મળવાનું છે. પૈસા મી દે અહીંયા. હું છે ચીટિંગ કરવા આવ્યો છો?
તો હું ના, હું આમ જોતો તો હું કીધું કે નો
મારે પૈસા હાથમાં રાખવા પડશે, નકર આવા ડોકળિયા બધા થઈ જાય.
આમ આવો રાખ.
જોતો.
1600 આવ્યો ને?
હા.
1600 ના ડબલ કેટલા થાય?
3200.
ત્રણ ઘણા હાલ ને પણ તને ખબર પડે ગુજુભાઈ કોણ છે.
બસ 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 બસ, થઈ ગયા.
3200.
કેટલા?
3200.
હાલો તમારી વારી ભાઈ.
હાલો હું જોઈ તો લઉં હવે.
જોઈ લો,
જોઈ લે.
કાયમ ગા જોયે ને, કાયમ ગા હાલ.
જોઈ લો, જોઈ લો, જોઈ લો ભીમભાઈ, જોઈ લો.
હાલે છે ગોરે ને.
પણ નથી કાંઈ એમાં આવી જવાનું. હા,
હાલો કાંઈ છે નહીં.
એ 3200 હાલ્યો.
3200.
હા, તમારે ડબલ હાલ કર્યું હોય ને તો 6800 હાલો.
ઘણો પછી પૈસા જો ગુજુભાઈ ગણે છે જોઈએ.
હા
30 નવડો બસો ને કેટલા થાય?
4000 રૂપિયા.
4000 ભાઈ.
એટલે હું આવી ગયો. ત્યાં ખૂટ્યા છે ભીમરાજ છે પૈસા?
મારી પાસે તો નથી પૈસા, પૈસા મારી પાસે તો ફૂટી ગયા છે હવે.
પૈસા અમે ખૂટ્યા છે એમ કરવું હું એક કામ કરું, ફોન મૂકી દઉં.
હા ભાઈ,
ફોન મૂકી દે પણ 30,000 નો ફોન છે,
ગુજ્જુભાઈ ફોન આવ્યો હો.
એ વિશે ચાલુ છે.
હાલવાનું છે. 30,000 રૂપિયા આવ્યો.
હાલ્યો
આવ્યો 30,000 રૂપિયા આવ્યો.
30,000.
હા,
આ 40,000 વાળો છે. કેટલા વાળો છે?
40,000.
40,000 હું આવ્યો ભાઈ.
10,000 વધે હો તમારામાં.
40,000 આવ્યો હું.
એવું છે?
હા
હાલો
હાવ ખૂટી ગયું બધું.
તો
અભી મજા આએગા ના ભીડો.
મારું નામ સાંભળે તો માણસો ભાગવા મળે.
કઈ રહ્યું નથી, થોડાક પૈસા રહ્યા છે. એક કામ કરું, કાળું તારે છે ફોન બોન
મારે કે ફોન પીડ્યો છે, બહુ ઓછી કિંમત નો છો, ધ્યાન રાખજો. વ્યૂઝ આવ્યો નથી ને, પેલા બાઈટ જોવા ગયો.
જોઈ લે, બતાવતો નહીં હો.
કાળ પર ધ્યાન રાખજો, ફોન દેવા ફોન બોન આપીશ આપીશ નહીં હો, ધ્યાન રાખજે.
કાંઈ વાંધો નહીં, તમ તારે જાઓ.
હા
આ
હા નાખો તમ તારે, અમે
40,000 રૂપિયા આવ્યો.
હે
પૈસા પડ્યા છો તમ તારે.
40,000 રૂપિયા.
એટલે મારી પાસે પૈસા ખોજા, મારે કઈ પાસે મંગાવશે?
40,000 40,000 હજાર વધે છે આની અંદર.
શેન કાઢો શેન.
40,000 વધે આમાં.
હા, 80,000 છે, 80,000 નવું પીસ બહાર પડ્યું.
80,000 નો મોબાઈલ છે.
પાછું 80,000 નો છે ને પછી એક.
હા, 80,000, 80,000 તમ તારે.
હા ધ્યાન રાખજે પાછું, ગુજુભાઈ નામ નો પાછું ગમે નામ નો પૂછવાની છૂટી પાછી.
હા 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 હા, તમ તારે ગૂગલ માં સર્ચ મારી દેજો મારું મોબાઈલ તમ તારે.
એવું છે. આવ્યું હું ધ્યાન કાઢ નાખું.
સેન પાછો કઈ ખોટો બોટો નથી ને?
સેન કાઢો. અસલી છે ને પાછો, અસલી છે ને?
ખોટો હોય ને ખોટો તો તમારી પાસે આવી જજે તમને, બરોબર?
તો તને ક્યાં ગોતવો મારે?
અરે ગુજુભાઈ રોડ પાસે રખડતા હોય ગમે ના.
એ ભાઈ,
રોડ ઉપર એટલે ભિખારી કેમ રખડતા હોય.
ભિખારી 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 ન કરતો તું,
હા, એમ જ તે ને તો.
એ વાંધો.
ભિખારી તું છો.
એ ભાઈ બાતતા નહીં
હાલો ભાઈ, તમે
હાલે ખોલે
ભાઈ, બાત નહીં ભાઈ, એ ભાઈ બાતતા નહીં.
આ ભાઈ શેન કાઢો. હાલો ભાઈ, શેન કાઢો. શેન હાસો લાગે છે.
તું ભાઈ કેમ હાસુ પહેરતા લાગે?
80,000 નો હાર છે. તમે ચાળે આવે ને, તમે ચાળે વધે છે ને. હા, ચાળે આવી ગયો, ચાળે મારા ચાળે તારે વધે.
હા, 40,000 બીજા આવી ગયો આમાં.
બીજા આવી ગયો તો મારે ખોલે આપણું વી જાય. એક કામ કરું, ખોલે નવું તારી પાસે કોણ માંગી? હવે ખોલે હાલ, મારે પૂરું બધું.
હું કઈ દેવાનો નતો તમને.
હું છે બોલ. એકો એકો બેકો ને તને મેં ખોલે પત્તા ખોલે એમ ગાય બધા.
હવે ખોલાય નાખો ને ભાઈ હવે.
તંગડી
તંગડી ત્રણ એકા.
એક તો તારો ડોહો ચારું છે પણ.
ભાઈ ચારું છે.
લ્યો.
દોડી લ્યો દોડી.
માર મારી જી માર.
ધૂળ છાંટતો થઈ ગયો ઈ કઈ જુગુનો કેતો ધૂળ છાંટતો કરી નાખો તો થઈ ગયો છો.
હા એમ થોડા પૈસા આપી દે મને.
હમણાં હું બોલ્યો તો યાદ છે ને પાછું તને?
હું બોલ્યો તો
આ ભિખારી પાસે કોણ માંગે એમ કીધું તું તે. હું કીધું તમે હાલવા માંડ જા. એટલે મારે રમવા જોઈએ ને તારું વસૂલ વાળવું પડશે મારે પાછું.
સારું ભાઈ, હાલો મળો.
હા વાંધો નહીં, હા વાંધો નહીં.
વસૂલ વાળો આવી જાય, તને ખબર પડે હમણાં.
વી આમ થોડોક
વયો ગયો ને બહુ હવા મારતો હતો ઈ.
વિયો જ જાય. હાલે
મારવા પાછું મારું આપણું થઈ ગયું. હા
તારા પૈસા તમે આપ્યા દે.
મને કાક આપો એક્સ્ટ્રા, મને આપો યાર.
એ
દેવા પડે ભાઈ, દેવા પડે બિચારા.
યાર આ જો આ 100 રૂપિયા કાંઈ ન થાય, આપો
હાલે તારા 100 રૂપિયા.
100 રૂપિયા નો આપો,
યાર, રમે એવા તો આપો યાર. જો
આપો આપો 5,000 રૂપિયા જેવું.
આ ભિખારી પેટ નો લાગે. હાલ નકે
જો 400 હજી 100 આપી જો ને.
આપી દે ને ભાઈ. હવે છોકરું છે નાનું.
આ આનું ઓલી પડવાની છે હમણાં.
લ્યા મારો બધું શેને વિયો ગયો છે, પૈસા વિયા ગયા અને કરું હું? લાય મારા ભાઈ બેને ફોન કરું. લે હાલ લે, બરો ફોન હારી ગયો કા? હું મેં બેઠો જ્યાં બેઠો ના શું ગોતવો પડશે મારે. હાલ. હા ભાઈ બોલ.
હા ભાઈ બન, કેમ?
હું તને ગોતતો હતો.
હા, શું કામ હતું બોલ ને.
લે વાત કર્યા જેવું જ નથી.
શું થયું પણ કે તો ખરો.
અરે પૈસા બહુ હારી ગયો હું.
હા, કેટલા હારી ગયો?
કેટલા હારી ગયો એમ? 15માં આપણે 10,000 રૂપિયા જેવું હારી ગયો.
હા હા,
એક મારો ફોન, પછી એક મારો 80,000નો દોરો,
એટલું બધું હારી ગયો તું?
બધું હારી ગયો.
હું વાત કરે પણ.
એનું કરશું હું કે
હાલ આપણે એક કામ કરીએ.
હું
એનો હડ્ડો તમે ભાડ્યો છે ને, એ પત્તે રમે ને રમે છે ને, તો આપણે એક કામ કરીએ.
હજી રમે છે, ચાલુ જ છે રમવાનું. હા હું
મારી આગળ એક પોલીસનો શર્ટ પડ્યો છે, આપણે હું પોલીસ બની જઈશ.
હમ એમ ના ના
મને તો એને નથી ભાડ્યો, એટલે આપણે એ ગલતી રમી જઈએ. આપણે
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
એ બરોબર, એ ગલતી રમવી પડશે.
હા,
સમજો મારા ભાઈ, એમ તો મારા પૈસા અને મારા ફોનનું બધું વી ગયું.
હા, તારું બધું પાછું દિવાળી દઉં.
હે સમજો હું બીજા પાસે પૈસા લઈને આવ્યો કેવડાય.
હા હા, હાલ એ બીજા પાસેના પૈસા તું લઈને આવ્યો હતો ને, એનાય પાછા આપી દેવી આજ. હાલ
હા હા હા, કાંઈ તૈયાર થઈને આવજો.
હાલેલું કાયમ ઘા એક ઘડી ગાડીમાંથી ગઈ, હું 5 જ મિનિટમાં તૈયાર થઈને આવું.
હા કાંઈ આવો પાછા.
તો ભાઈ બન લાગુ ને પોલીસ વાળો.
એમાં કાંઈ ન ઘટે, હું ભાઈ સમજો આ તમે રમાડ નાખજો એમને.
હાલ હાલ. હા, રમાડી નાખું એની વાત કરી.
હાલો,
મેં એ ક્યાં છે બતાવી દે મને કાંઈ.
એ અહીંયા છે, અહીંયા રમે છે.
હા તો તું અહીંયા હતા જા, હું 5 મિનિટમાં આવું.
હા તે સારું, હાલો
હા હાલ. અહીંયા રમતા લાગીએ. અહીંયા શું કરો?
હાલે.
એ સાહેબ, મને મારતા નહીં, મને
એ સાહેબ,
કેમ?
કિડનીનો પ્રોબ્લેમ છે સાહેબ.
મારતા નહીં સાહેબ.
હાલ
સાહેબ રાવ દો.
અરે સાહેબ, મને મારતા નહીં, કિડનીનો પ્રોબ્લેમ છે.
હાલો મેં તું ઓય ઉભો રે, બેસ જા અહીંયા. ઓય બેસ બેસ એમ કહું. તું બેસી જા,
સાહેબ, એટલે ટીસી છે
બેસી જા.
હા.
આ તો જ લઈ લીધા. હા એમ કેમ કરે? સાનો મનો રે, ચૂપ થઈ જા, ચૂપ થઈ જા,
સાહેબ રાવ દો, સાહેબ રાવ દો. બોલ રે તો ઊભો થા.
ચૂપ થઈ જા એમ કહું.
સાહેબ, એ સાહેબ રાવ દો. હવે નહીં રમી, નહીં રમી, રાવ દો.
હા બેસી જા, બેસી જા હેઠો, હેઠો બેસી જા, હેઠો બેસી જા તું. સાનો મનો, સાનો મનો રે, ચૂપ થઈ જા.
એ સાહેબ, એ સાહેબ રાવ દો. સાહેબ રાવ દો. સાહેબ, સાહેબ એ ભાગો, એટલે ભાગો.
એ પેલા મને નામ લેવા દે. ઓય, ઓય, ઊભો રે, ઊભો રે. આ બધું વેરાઈ ગયું. હરખું કર પેલા, હરખું કર, હરખું કર એમ કહું.
સાહેબ, ઓલા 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 રમતા હતા.
હરખું કર, હરખું કર. હા બધાનો પોટલો ભાઈ લાય ભાઈ, મને હાથમાં દીધે. ગોથા એને ગોથા. હવે કોઈ દી રમીશ મારી હમ, મારી હમ કોઈ દી રમીશ?
ના ના, વગર.
હાલો ભાઈ, હાલ નીકળ, નીકળ એમ કહું.
અડ્ડો બંધ કર દો, અડ્ડો બંધ કર દો.
હાલ મારે ઉભા રહ્યો. જો મારા ભાઈબંધ ના પૈસા મળી જશે, મારો ભાઈબંધ ખુશ થઈ જશે. હાલ હાલ ભાઈબંધ, આપણું બધું થઈ ગયું, આપણું મેળ આવી ગયો.
ઓય હવે કાંઈ ઘટાઈ ને એમ જો, હવે પંખુડા પડે ગયા હો, પણ કાંઈ ન, પણ મારા શેર ને એવું લાવો પેલા.
પંપુડા પડ્યા બહુ માર્યા, બધું આવી જાય. બે તારા કેટલા જતા?
મારા
એક ફોન જોતો ને તારો?
35,000 રૂપિયા.
હાલે આ તારો પેલો ફોન, પછી આ તારો શેન.
હા, ઓહો, મારા હોનો ચેન
અને તારા કેટલા જતા?
35,000.
આ 200 200 નોટ.
હાલો, ભાવ પર ચલો, આમ ઘરે વી ચલો અત્યારે.
હાલો તો.